રામ રામ ને સીતારામ બધાને, જય માતાજી. બધાને કેમ છો? બધા મજામાં મજામાં રહીશો અને હું પણ મજામાં છું. તો અમે જ આવી છીએ બધા સજન ડુંગર દર્શન કરવા. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો અને અમે તમને દર્શન કરાવશું સજન ડુંગરના. તો સજન ડુંગર હવે આવી ગયું છે થોડીક જ વારમાં, હજી તો રસ્તામાં સીવી હાલ્યા જવી સીવી.
રામ રામ ને સીતારામ બધા મિત્રોને, કેમ મજામાં મજામાં છો? જો અમે જો આજે જઈશી કાંઈકીને બધા સજન ડુંગરે, તો તમે પણ હાલો અમારે હારે સજન ડુંગરે. હજે તો અમે રસ્તામાં જ.
હાલો, રામ રામ ને સીતારામ બધાને, કેમ છો? મજામાં મજા. તો અમે જો આવી ગયા છીએ સજન ડુંગર અને થોડાક સેટા છીએ અને ઊભા રહ્યા છીએ રસ્તામાં. જો બોલો કિંજલ.
કેમ છો બધા મિત્રો? જય માતાજી. મજામાં ને મજામાં જ રહેજો, કેમ કે જે મારા કાકીના વ્લોગ જોતા હોય એ મજામાં તો હોય અને આપણે બધાને મજામાં જ રહેવાનું. તો અમે જો કાકીને બધા જઈએ છીએ સજન ડુંગરે, તો તમે પણ આવો સજન ડુંગરે, કોઈક દિવસ કેવી મજા આવે છે. અમે તો આજ પહેલી વાર જઈએ છીએ.
હા,
કાકીને તો જો કે જઈ આવ્યા છે, પણ હું પહેલી વાર જાઉં છું.
ના, હું પહેલી વાર જ તે જાઉં છું.
તો કાકી મારી ઘોડે પહેલી વાર જ એમ જો પહેલી વાર જાય છે, કેવી મજા આવે એટલે ખબર તો છે નહીં, પણ જો પહેલી વાર જાય છે મજા તો આવશે જ તે.
હા, અમે પહેલી વાર જ જઈશ.
જો કે ચોમાસામાં તો મજા તો આવે ને, આવું બધું લીલવતી વાતાવરણ હોય અને અહીંથી તો પછી કેવી મજા હોય.
હા
તો આવો તમે બધા પણ અમારે હારે સજન ડુંગરે.
હા, કેવું સરસ, હા, કેવું સરસ મજાનું વાતાવરણ છે, એકદમ મસ્ત.
જો આવ શાંત વાતાવરણ છે અને આવા શાંત વાતાવરણ.
જો અમારી ફોર વ્હીલ.
તો મિત્રો હવે અમે સજન ડુંગર પહોંચી ગયા છે અને મેં ગાડી પણ ઊભી રાખી દીધી છે. તમે જોઈ શકો છો, હવે અમારે સજન ડુંગર ઉપર ચડવાનું છે.
હવે જઈએ છીએ સજન ડુંગર ચડવા. હાલો, તો અમે તમને પહોંચી ગયા સજન ડુંગર. તો હવે અમે ચડવા મળ્યું સજન ડુંગર. જો આ સજન ડુંગર છે, હવે અમે ચડવી. હવે આ પેલી સમાધિ અને પછી આગળ આવશે પગથિયા.
સો મિત્રો હવે આપણે અહીંયા પહોંચી ગયા છે ડુંગર અને હવે અહીંયા પગથિયા છે, આપણે ચડવાના છે. કાંઈકી તો બહુ હરમતમાં છે ને, એ તો અમારી આગળ આગળ જાય છે અને અમે તો પાછળ થઈ ગયા છે. કાંઈકી કેમ કાંઈકી તમે આજ આગળ થઈ ગયા છો, બહુ મોજમાં લાગો છો.
હા,
જો આજ તો
ફોર વ્હીલમાં આવ્યા છે ને એટલે થાકી નથી એટલી.
જો કાંઈકી આજ તો મોજમાં છે ને આજ તો આપણે વાહે રહી ગયા છે કાંઈકીથી. સો મિત્રો આ પગથિયા આવી ગયા છે અને આ બે મારા દેર ને નણંદ બે ચડે છે અને અમે બે, તમે જોઈ શકો છો કાંઈકી પેલા તો બહુ હાલતા હતા,
થોડીક મોજ માર્યા, હવે થાકી ગયા.
પગથિયા જોઈને કાંઈકી ઠેકી ગયા છે. તો કાંઈ વાંધો નહીં, આપણે કાંઈકીને તો ચડાવવાના જ છે. આખીર કાંઈકી આપણને લાગશે તો કાંઈકીને ચડાવવા જ પડશે જ તે.
હા, ઠીક.
જો કાંઈકી ચડવાનું છે કે?
હા હા, ચડવાનું જ હોય ને, હળવું હળવું ચડી જઈએ. જો ઠીક.
હા તો હાલો હવે અમે સજન ડુંગર ચડી જઈએ.
હા
સજન ડુંગર ચડીને તમને મળવી ક્યાં કાંઈકી.
હા, પછી મળવી.
આ તો સારું.
મારા મમ્મી ને મારા ભાભી બે હાલ્યા આવે છે. હમણાં ચડી જવાના છે, અમારથી મોર પણ થઈ જશે હમણાં.
હાલો જો એટલે અડધે વ્યા છીએ હવે. હવે થોડુંક બાકી રહ્યું છે.
જો મિત્રો, મેં અડધે સડ્યા કે કાકી ઠાકી જશે ઠાકી જશે પછી કહે છે હવે પોરો ખાવા પડશે કાકીને, તો પોરો ખવડાવવો પડશે, નકર કાકી સડી નહીં શકે.
હા, પૂરું થઈ ગયું. હવે પોરો ખાવો પડશે એમ હવે. હા એમ, નકર એટલું હા વાટે રહેવું પડે ને.
તો આપણે બધા પસાર રહેવું જ પડશે ને વાટે.
હવે તો થાકી ગયા એટલે ઘડી પોરો ખાઈ લેવી.
જો તો હવે બે મિનિટ પોરો ખાઈ લઈ. અમને તો કાકી સડી જાય છે મોજમાં છે કે, તો કાકી ન સડીએ કે કાંઈ વાંધો નહીં.
થાકી ગયા. હા,
પણ જો આ ડુંગર પણ ઘણો બધો મોટો છે, તમે જોઈ શકો છો. જો હજે તો એટલો બધો બાકી છે આ ડુંગર ચડવાનો, આપણે ચડી જ જાવ ને.
આપણે જો બેસી ગયા,
અને કાકી જો
થાકી ગયા એટલે બેસી ગયા.
જમાર કાકી થાકી જાય, પણ કાંઈ વાંધો નહીં.
મારા મમ્મી થાકી ગયા લાગે છે અને કિંજલ ભાભી દોરીને હાલ્યા આવે છે. સડી નહીં શકે પણ સડી જશે હિંમત કરી.
અરે આમ જો મૂકવું નહીં, ચડી જાવ ઠેઠ.
કાકીને આ તો સડાવા જ છે સજન ડુંગર, કે તું ના કહેતો કે સજન ડુંગર સજન. જો મિત્રો, તમે જોઈ શકો છો, હું મારા કાકી બે પરસેથી આમ કેતો નાઈ જ નાખ્યો છે. એટલો બધો પવન આવે છે છતાં પણ પરસેવો બહુ વળે છે. કેમ કે તમને બોલો પરસેવો?
બહુ.
જો પરસેવો બહુ વળી ગયો છે કાકી.
અને હવે થાકી હોત ને બહુ ગઈશું, માંડ માંડ એટલે પૂજી ગઈશું.
જો કાકી થાકી ગયા છે અને ડુંગર તો અમે ઘણો બધો ચડી ગયા છે ને હવે તો થોડોક જ બાકી છે. જો કે શાળી પગથિયા જેટલા હશે હવે ચડી જ આવી, કેમ કે કાકી તો બહુ થઈ ગયા છે. હેલો હેલો કાકી, એમ કઈ આમ જો કાકી મને કહે કે પકડી રાખ મને, નકર કે હું પડી જઈશ ને તો દડીને વહી જઈશ.
હા એમ દર દર્દી ગઈ હોય હેઠે પકડવી પડે ને.
તમે બે તો વહી જશે, કાકા મારા નણંદ ને મારા દેર ને બધા આગળ વહી ગયા છે.
હા
કાકી ને મેં કાકી બધાને પાડ દેતા હતા.
હા.
તમે જોઈ શકો છો મિત્રો, હું મારા કાકીને મૂકીને આવી કાં તો કાકી આમ જો આમ જો આમ જો સડે આમ જો. અરે વાહ કાકી.
અહીંયા હનુમાન દાદાનું મંદિર છે. હવે આપણે આગળ જઈશું. આપણે હવે પહોંચી ગયા છીએ અને જઈશું દર્શન કરવા. તો તમને પણ દર્શન કરાવી. જય મહાદેવ. જય દર્શન કરી લ્યો.
જો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને હવે કાકી દર્શન કરે છે. કાકી દર્શન કરીને એવું માંગે છે, હવે મને શક્તિ આપજો જલ્દી, હું જલ્દી જલ્દી ચડીને ઉતરી જા. એ ભગવાન, હા જલ્દી કાકીની ચેનલ મોનિટાઈઝ થઈ જાય એવા આશીર્વાદ ભગવાન ભાઈ કાકી માંગે છે.
ઉપર પણ સરસ મજાનું શિવલિંગ છે મહાદેવનું. તો અહીંયા સરસ મજાના દર્શન પણ થાય છે, તો બધા દર્શન કરી લેજો. જય મહાદેવ.
તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા હવે પગથિયા પૂરા થઈ જશે અને અહીંયા આવી પગકેડી આવી ગઈ છે અને એ પણ એકદમ કરાળ. કેમ થશે કાંઈકી?
હળવું હળવું ચડી જઈશ.
જો કાંઈકી હળવું હળવું સડે છે અને તમે જોઈ શકો છો આ પાદરી આવી જ કેડી છે. આ જો એવી એકદમ કરાળ કેરી છે. કેમ થશે દર્શનભાઈ?
ચડી જશે.
સડી જઈશું. જો અમારા બેન બાજુ આડે પેન આ છે, જ વરાત રહ્યા છે એને કાકાએ આ કેડિયા સડાવ્યા છે એમને બધાને. કાંઈ વાંધો પણ કેડિયા સડ્યા છે તો જાવ તો પડશે ને કાકા કે.
હા હા, જવું જ પડે ને, ચડી જવી હળવું હળવું. ખબર નહીં આ ડુંગરે. અરે માંડ માંડ ઊભી થઈ કે શેઠે ઊભી કરી તો માંડ માંડ ઊભી થઈ. અને હવે અમે પૂગી ગયા છીએ ઉપર. જો કેવો સરસ મજાનો નજારો છે, ઠેઠ ડુંગર ઉપરનો એકદમ મસ્ત નજારો છે, જોઈ લો, સરસ મજાનો નજારો છે. તો અમે ઠેઠ ઉપર આવી ગયા છીએ.
હવે સૌથી ઊંચા ડુંગર ઉપર ચડી ગયા. અહીંયા છે ને ઘણા તળાવ દેખાય છે.
જો મિત્રો તમે જોઈ શકો છો અમે ઠેઠ સડી ગયા છીએ ડુંગરની ટોચે અને અમારી પાછળ સાત આઠ તળાવ દેખાય છે કાકી.
હા હા, દેખાય, જોઈએ કાંઈક કર્યું.
જો એક આ બાજુ તળાવ છે અને
આમ ફરતા ફરતા ફરો એટલે બધી કોઈ દેખાય છે જો.
ફરતા ફરતા નકરા તળાવ જ છે, તમે જોઈ શકો છો.
હા
અને અહીંયા તો બહુ જ મજા આવશે. મેં તમને કહેતા હતા કે કેવીક મજા આવશે, મેં તમને કહેશું. અને અહીંયા તો બહુ એટલે બહુ જ મજા આવશે, જાણે એમ થાય કે સ્વર્ગ જ આવ્યો છે એવી મજા આવી ગઈ છે.
હા, બહુ મજા આવી હો.
અને પવન તો એટલો છે કે એની વાત જ ન પૂછો, બહુ મસ્ત પવન આવશે.
સરસ ઠંડો પવન આવે છે એકદમ મસ્ત.
એની પાસે તો એસી પણ ટૂંકી પડે, કુદરતનો પવન હોય ને શું હોય. આ જોઈ શકો છો તમે કેટલો મસ્ત નજારો છે, એની વાત જ નહીં. અને પવન તો બહુ આવતો છે, મારો અવાજ આવતો હોય કે નહોતો એ તો કઈ ખબર નહીં, પણ પવન બહુ જ આવે છે.
પવન બધું આવે છે.
જો અમારા
તો અમારો વિડીયો કેવો લાગ્યો કહેજો કોમેન્ટ કરીને, અને લાઈક શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો બધાય.
કેવોક લાગ્યો કમેન્ટમાં જરૂર ને જરૂર કહેજો.
હા.
તમે ફરી તમને આવા લોંગ વિડીયો પર મળશું. જય માતાજી.
ના નહીં ભાઈ.
શેઠ તો મળ્યા છે જો ઉતરવા, પગથિયા નીચે, અને અમે પાછળ પાછળ હળવું હળવું હાલ્યા આવી છીએ. અમે થોડાક વાહે રહી ગયા હતા એટલે હવે જો હાલતા થઈ ગયા છીએ. હમણાં હારે થઈ જઈશું અમે હોતા ઘાયે ઘા આવી છીએ વાહે વાહે જો.